MATH-SCIENCE CLUBમાં આપ સૌનું સ્વાગત છે. ધોરણ દસ, વિષય વિજ્ઞાન, બૉર્ડની પરીક્ષાની તૈયારી માટેનો ભાગ બીજો. વિદ્યાર્થી મિત્રો, પ્રસ્તુત ભાગ બેમાં મે બે હજાર એકવીસની પરીક્ષામાં વિજ્ઞાનમાં વિભાગ એમાં પૂછાયેલા ઓબ્જેક્ટિવ પ્રશ્નોની અહીં વિગતે ચર્ચા કરવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર એકથી છ માટે આપણને સૂચના આપી છે કે નીચે આપેલા વિધાનો માટે તેમની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. તો પહેલો પ્રશ્ન છે પહેલા ચેપ્ટરમાંથી, કોલસાનું સળગવું એ કેવા પ્રકારની પ્રક્રિયા છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે કોલસાને હવામાં સળગાવીએ છીએ એટલે અહીં પ્રક્રિયકો બે છે. એક છે કોલસો એટલે કે સી પ્લસ બીજો પ્રક્રિયક છે હવાની અંદર એટલે કે ઓક્સિજનની હાજરીમાં એટલે ઓ ટુ. તો સી પ્લસ ઓ ટુ કોલસાને હવામાં સળગાવવામાં આવે તો કાર્બન ડાયોક્સાઇડ વાયુ પેદા થાય છે સીઓ ટુ. એટલે કે નીપજ, મુખ્ય નીપજ અહીં એક જ છે, જ્યારે પ્રક્રિયકો બે છે, કાર્બન અને ઓક્સિજન, કોલસો અને ઓક્સિજન. તો બે પ્રક્રિયકો સંયોજાઈને એક નીપજ બનાવે, સીઓ ટુ અહીં બને છે નીપજ સ્વરૂપે કાર્બન ડાયોક્સાઇડ. તો વિદ્યાર્થી મિત્રો, આ રાસાયણિક પ્રક્રિયાને આપણે સંયોગીકરણ રાસાયણિક પ્રક્રિયા તરીકે ઓળખીએ છીએ. એટલે પ્રશ્ન એકનો સાચો જવાબ છે વિકલ્પ ડી, સંયોગીકરણ. પ્રશ્ન નંબર બે, ઇથીન, જેનું આપણને અણુસૂત્ર અહીં આપેલું છે સી ટુ એચ ફોર નો અણુ શું ધરાવે છે? વિદ્યાર્થી મિત્રો, કાર્બન અને તેના સંયોજન ચેપ્ટર નંબર ચારમાંથી આ પ્રશ્ન આપણને પૂછેલો છે. તો ઇથિન એ હાઇડ્રોકાર્બન સંયોજન છે અને આપણે એનો પ્રત્યય જોઈએ તો ઇથિન એટલે એનો પ્રત્યય છેલ્લે આવે છે ઇન. તો આપણે જાણીએ છીએ કે જે હાઇડ્રોકાર્બન સંયોજનના અંદર ઇન પ્રત્યય આવે તો એ આલ્કિન નામનું સંયોજન કહેવાય છે, હાઇડ્રોકાર્બન સંયોજન. અને આલ્કિન એ અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે અને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન તેને કહેવામાં આવે કે જેમાં બે કાર્બન પરમાણુઓ વચ્ચે દ્વિબંધની રચના થાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીં કાર્બનના બે પરમાણુ છે સી ટુ એટલે એટલે આ એક કાર્બન પરમાણુ અને આ બીજો કાર્બન પરમાણુ. તો આ અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે કારણ કે તે આલ્કિન શ્રેણીનું હાઇડ્રોકાર્બન છે, એટલે આ બે કાર્બનની વચ્ચે આ દ્વિબંધની રચના થાય છે, સહસંયોજક દ્વિબંધ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે કોઈ પણ કાર્બન પરમાણુની સંયોજકતા ચાર છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે પહેલો કાર્બન પરમાણુ છે ડાબી બાજુનો, એની આ એક અને બે, આ બે સંયોજકતા તો થઈ ગઈ છે, આ એક અને આ બે, તો ત્રીજી અહીંયા ઉપર જશે અને ચોથી અહીંયા નીચે આવશે. એ જ પ્રમાણે આ જે બે સંયોજકતા છે એ આ બીજા નંબરના જમણી બાજુના કાર્બનની છે, તો એની એની ત્રીજી સંયોજકતા ઉપર જશે અને ચોથી સંયોજકતા નીચે આવશે. તો એ પ્રમાણે આ પહેલા કાર્બનની ત્રીજી સંયોજકતા અને આ ચોથી સંયોજકતા. એ જ પ્રમાણે આ બીજા કાર્બનની આ પહેલી સંયોજકતા અને બીજી, તો આ ત્રીજી સંયોજકતા અને આ ચોથી સંયોજકતા. તો અહીંયા આ હાઇડ્રોજન સાથે પહેલા કાર્બનનો એક બંધ, આ નીચે પણ હાઇડ્રોજન પરમાણુ સાથે આ પહેલા કાર્બનનો એક બંધ. એ જ પ્રમાણે આ ત્રીજો હાઇડ્રોજન એનો બીજા કાર્બન સાથેનો એક બંધ અને આ ચોથો હાઇડ્રોજન અને એનો આ બીજા કાર્બન સાથે એક બંધ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈ શકીએ છીએ કે આ ઇથિનનું બંધારણીય સૂત્ર છે, જેમાં આ બે કાર્બન પરમાણુઓ વચ્ચે સહસંયોજક દ્વિબંધ છે, એટલે કે એમાં દ્વિબંધ હાજર છે, અને બાકીના જે ચાર હાઇડ્રોજન છે એની સાથે આ બંને કાર્બન પરમાણુ એક એક બંધ એટલે કે એકલ બંધો ધરાવે છે. તો અહીં વિકલ્પ ડી એ સાચો જવાબ થશે કે ઇથિનના અણુમાં એકલ બંધો અને દ્વિબંધ જોવા મળે છે અથવા તે ધરાવે છે. ત્રીજો પ્રશ્ન, સ્વયંપોષી પોષણ માટે ખાલી જગ્યા આવશ્યક છે. વિદ્યાર્થી મિત્રો, આ પૃથ્વીના ઉપર સ્વયંપોષી પોષણ ધરાવતું સજીવ ફક્ત એક જ છે અને તે છે લીલી વનસ્પતિ. તો લીલી વનસ્પતિને પોતાના પોષણ માટે એટલે કે પોતાનો ખોરાક એ જે જાતે તૈયાર કરે છે એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા તરીકે આપણે જેને ઓળખીએ છીએ, તો એ થવા માટે સૂર્યનો પ્રકાશ જરૂરી છે. વનસ્પતિમાં પર્ણની અંદર ખાસ કરીને ક્લોરોફિલ જરૂરી છે અને વાતાવરણમાંનો કાર્બન ડાયોક્સાઇડ જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં એમાં કાર્બન ડાયોક્સાઇડ છે તો એ પણ જરૂરી છે, બીમાં ક્લોરોફિલ છે તો પ્રકાશ સંશ્લેષણ માટે ક્લોરોફિલ પણ જરૂરી છે, સીમાં સૂર્યપ્રકાશ છે તો એ પણ જરૂરી છે, અને ડી ઉપરોક્ત તમામ, એટલે કે આ ત્રણેય વસ્તુઓ સ્વયંપોષી પોષણ માટે જરૂરી છે. એટલે સાચો જવાબ છે વિકલ્પ ડી, ઉપરોક્ત તમામ. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલ પૈકી કયો સમૂહ માત્ર જૈવ વિઘટનીય પદાર્થો છે? જૈવ વિઘટનીય પદાર્થો કોને કહેવામાં આવે છે મિત્રો? તો કે જે પદાર્થો સહેલાઈથી જમીનમાં અમુક સમયમાં, ટૂંકા સમયમાં કોવાઈ જાય, જેનું વિઘટન થઈ જાય, તો એવા પદાર્થો જૈવ વિઘટનીય પદાર્થો કહેવાય. તો અહીંયા આપણે જોઈશું કે નંબર એકમાં ઘાસ, તો કે સહેલાઈથી એનું વિઘટન થઈ જાય. પુષ્પો, તો કે એનું પણ સહેલાઈથી વિઘટન થઈ જાય. ચામડું, તો કે એનું પણ સહેલાઈથી વિઘટન થઈ જાય છે. એટલે વિકલ્પ એ આવે. નંબર બે જોઈએ તો એમાં ઘાસ, તો કે એનું સહેલાઈથી વિઘટન થઈ જાય. લાકડું, તો કે એનું પણ સહેલાઈથી વિઘટન થઈ જાય. પ્લાસ્ટિક, તો કે પ્લાસ્ટિકનું સહેલાઈથી વિઘટન થઈ શકતું નથી. તો અહીંયા નંબર બેમાં પ્લાસ્ટિક છે એટલે નંબર બે આવશે નહીં, નંબર એક આવશે.
ચાલો, ત્યાર પછી આપણે નંબર ત્રણ જોઈએ તો ફળોની છાલ, તો કે સહેલાઈથી વિઘટન થાય છે એનું. કેક ખાવાની વસ્તુ છે એટલે એનું સહેલાઈથી વિઘટન થઈ જાય. લીંબુનો રસ, તો એનું પણ સહેલાઈથી વિઘટન થઈ જાય છે. એટલે નંબર ત્રણ પણ અહીંયા સાચા જવાબ તરીકે આવી શકે છે. એ જ પ્રમાણે આપણે ચોથા નંબર પર જોઈશું તો કેક ખાવાની વસ્તુ છે એટલે સહેલાઈથી વિઘટન થાય એનું. લાકડું એનું સહેલાઈથી વિઘટન થાય. ઘાસ એનું પણ સહેલાઈથી વિઘટન થાય. એટલે આ જે ચોથું છે તો એ ચોથું પણ આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન ચારના જવાબ તરીકે એક, ત્રણ અને ચાર આ ત્રણેય વસ્તુઓ સાચી છે. તો અહીં આપણે વિકલ્પ સી જોઈ શકીએ છીએ કે એક, ત્રણ અને ચાર આપ્યા છે, એટલે પ્રશ્ન ચારનો સાચો જવાબ છે વિકલ્પ સી, એક, ત્રણ અને ચાર. તો એક, ત્રણ અને ચારમાં જેટલા પણ સમૂહો આપ્યા છે એ દરેક સમૂહ એ માત્ર જૈવ વિઘટનીય પદાર્થો છે. પ્રશ્ન નંબર પાંચ, બહિર્ગોળ લેન્સ વડે કેવું પ્રતિબિંબ મેળવી શકાતું નથી? વિદ્યાર્થી મિત્રો, નેગેટિવ પ્રશ્ન છે, ખાસ ધ્યાન રાખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, બહિર્ગોળ લેન્સ વડે આભાસી અને મોટું પ્રતિબિંબ મેળવી શકાય, વાસ્તવિક અને નાનું પ્રતિબિંબ મેળવી શકાય, વાસ્તવિક અને મોટું પ્રતિબિંબ પણ મેળવી શકાય, પણ આભાસી અને નાનું પ્રતિબિંબ બહિર્ગોળ લેન્સ વડે મેળવી શકાતું નથી. એટલે સાચો વિકલ્પ છે એ, આભાસી અને નાનું. પ્રશ્ન નંબર છ, મેઘધનુષ્ય બનવા માટે કઈ ઘટના કે ઘટનાઓ સામેલ છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે મેઘધનુષ્ય વિશે ખૂબ ડિટેલમાં શીખેલા છીએ કે મેઘધનુષ્યમાં વક્રીભવનની ક્રિયા પણ થાય છે, પ્રકાશના વિભાજનની ક્રિયા પણ થાય છે, જેના લીધે આપણે સાત રંગો જોઈ શકીએ છીએ, અને અંદર અંદર પરાવર્તનની ક્રિયા પણ થાય છે, એટલે કે આંતરિક આંતરિક પરાવર્તનની ક્રિયા પણ થાય છે. એટલે પ્રશ્ન છ માં વિકલ્પ ડી સાચો છે કે આપેલ તમામ ઘટનાઓ સામેલ છે. તો પ્રશ્ન છ નો સાચો જવાબ છે વિકલ્પ ડી, આપેલ તમામ.
હવે પ્રશ્ન સાતથી બાર માટે સૂચનાઓ બદલાય છે. નીચે આપેલા વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. તો પ્રશ્ન નંબર સાત, કાર્બન પરમાણુ અન્ય કાર્બન પરમાણુઓ સાથે સહસંયોજક બંધ બનાવવાની અદ્વિતીય ક્ષમતા ધરાવે છે. કાર્બનના આ ગુણધર્મને ખાલી જગ્યા કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, કાર્બન બીજા કાર્બન પરમાણુ સાથે જે બંધો બનાવે છે તો તેનો આ ગુણધર્મ એ કેટેનેશન તરીકે ઓળખાય છે. તો સાચો જવાબ છે કેટેનેશન. પ્રશ્ન નંબર આઠ એ સિલેબસમાંથી દૂર થઈ ગયેલો ટોપિક છે કે તત્વોના વર્ગીકરણ માટે ત્રિપુટીનો નિયમ ખાલી જગ્યા વૈજ્ઞાનિકે આપ્યો છે. તો સાચો જવાબ છે ડોબરેનર નામના વૈજ્ઞાનિકે. પ્રશ્ન નંબર નવ, પર્ણરંધ્ર ખુલવા બંધ થવાની ક્રિયાનું નિયમન ખાલી જગ્યા કોષો કરે છે. તો સાચો જવાબ છે રક્ષક કોષો. પ્રશ્ન નંબર દસ, ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્ત્રાવનું નિર્માણ ખાલી જગ્યા અંગ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્ત્રાવ એ નરની અંદર સ્ત્રવતો અંતઃસ્ત્રાવ છે. માદામાં માદા જાતિ અંતઃસ્ત્રાવ નથી, પરંતુ એ નર જાતિ અંતઃસ્ત્રાવ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને એ અંગો આપ્યા છે કે આ ટેસ્ટોસ્ટેરોનનું નિર્માણ કયા અંગમાં થાય છે. તો અંડપિંડ એ માદાનું અંગ છે, શુક્રવાહિની એ નરનું અંગ છે, પણ એ વાહિની છે એટલે એ નળી છે, એ નિર્માણ ના કરી શકે, એના દ્વારા વહન થઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, બાકી રહે છે આ વચ્ચેનો શબ્દ શુક્રપિંડ. તો સાચો જવાબ છે શુક્રપિંડ. ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્ત્રાવનું નિર્માણ નરમાં શુક્રપિંડ નામના અંગમાં થાય છે. પ્રશ્ન નંબર અગિયાર, ખાલી જગ્યા કેન્દ્ર લંબાઈ ધરાવતા બહિર્ગોળ લેન્સનો પાવર સૌથી વધારે છે. તો વિદ્યાર્થી મિત્રો, પાવરની વ્યાખ્યા આપણે જાણીએ છીએ કે પાવર પી બરાબર એકના છેદમાં સ્મોલ એફ, એટલે કે પાવર બરાબર એકના છેદમાં કેન્દ્ર લંબાઈ, એટલે કે પાવર અને કેન્દ્ર લંબાઈ એકબીજાના વ્યસ્ત છે, એટલે કે વ્યસ્ત પ્રમાણનો સંબંધ ધરાવે છે. એક વધે તો બીજું ઘટે અને એક ઘટે તો બીજું વધે. તો વિદ્યાર્થી મિત્રો, આપણને અહીં ત્રણ જવાબ આપ્યા છે, વીસ સેન્ટીમીટર, ત્રીસ સેન્ટીમીટર અને દસ સેન્ટીમીટર.
આપણો પ્રશ્ન છે કે કેટલી કેન્દ્ર લંબાઈ ધરાવતા બહિર્ગોળ લેન્સનો પાવર સૌથી વધારે? તો વિદ્યાર્થી મિત્રો, સૌથી ઓછી જો કેન્દ્ર લંબાઈ હોય તો તેવા બહિર્ગોળ લેન્સનો પાવર સૌથી વધારે હશે. તો વીસ, ત્રીસ અને દસ, એમાં સૌથી ઓછી કેન્દ્ર લંબાઈ દસ સેન્ટીમીટર છે. તો અગિયારમી ખાલી જગ્યાનો સાચો જવાબ આવશે દસ સેન્ટીમીટર. તમારે અહીંયા યાદ રાખવાનું છે કે લેન્સનો પાવર અને લેન્સની કેન્દ્ર લંબાઈ બંને વચ્ચે વ્યસ્ત પ્રમાણનો સંબંધ છે. તો તમને આવો કોઈ પણ પ્રશ્ન સાચો એનો જવાબ આવડી જશે. પ્રશ્ન નંબર બાર આપણા સિલેબસમાંથી નીકળી ગયો છે. સોલર સેલમાં આશરે ખાલી જગ્યા વોટ જેટલો વિદ્યુત પાવર ઉત્પન્ન થાય છે. તો સાચો જવાબ છે ઝીરો પોઈન્ટ સાત વોટ. પ્રશ્ન નંબર તેરથી સોળ માટે સૂચના બદલાઈ છે. નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. તો તેરમું વિધાન આપણા કોર્સમાંથી નીકળી ગયેલું છે. મેન્ડેલિફે ગેલિયમનું નામ એકા સિલિકોન આપ્યું હતું. તો આ વિધાન સાચું છે. વિધાન નંબર ચૌદ, મેન્ડેલના પ્રયોગમાં એફ ટુ પેઢીમાં એટલે કે બીજી પેઢીમાં એક ચતુર્થાંશ એટલે કે ચોથા ભાગની સંતતિ નીચા છોડની હતી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે મેન્ડેલના જે વટાણાના છોડ પરના પ્રયોગો છે એની ડિટેલ આપણને ખબર છે કે એફ ટુ એટલે કે બીજી પેઢીમાં જે ચાર વટાણાના નવા છોડ પેદા થાય છે એમાંના ત્રણ છોડ ઊંચા હતા અને છેલ્લો ચોથો એક જ છોડ, ચારમાંથી એક જ છોડ નીચો હતો. એટલે એક ચતુર્થાંશ અથવા તો ચોથા ભાગની સંતતિ નીચા છોડની હતી. તો આ વિધાન સાચું છે. વિધાન નંબર પંદર, કોઈ પણ માધ્યમનો નિરપેક્ષ વક્રી ભવનાંક એકથી વધુ હોય છે. તો આ વિધાન પણ સાચું છે. પ્રશ્ન નંબર સોળ આપણા કોર્સમાંથી નીકળી ગયેલો ટોપિક છે. સૌર કુકર એટલે કે સૂર્ય કુકર સૂર્ય ઉર્જાનું પ્રકાશ ઉર્જામાં રૂપાંતર આ સિદ્ધાંત પર કાર્ય કરે છે. તો આપેલ વિધાન ખોટું છે.
પ્રશ્ન નંબર સત્તરથી ચોવીસ માટે સૂચના બદલાઈ છે કે નીચે આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો. તો સત્તરમો પ્રશ્ન, લંબમજ્જા દ્વારા કઈ ક્રિયાઓનું નિયમન થાય છે? તો નિયંત્રણ અને સંકલનમાંથી પૂછેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, લંબમજ્જા એ અનૈચ્છિક ક્રિયાઓનું નિયમન કરે છે. પ્રશ્ન નંબર અઢાર આપણા સિલેબસમાંથી નીકળી ગયેલો ટોપિક છે. જંગલી કોબીજના પુષ્પોની વૃદ્ધિ અવરોધી કઈ વનસ્પતિ વિકસાવવામાં આવી છે? તો વિદ્યાર્થી મિત્રો, આના જેવો જ પ્રશ્ન ભાગ એકમાં પણ પૂછાયેલો હતો. પ્રશ્ન થોડોક જુદો હતો, પણ એનો જવાબ બંનેનો સેમ જ આવે, બ્રોકોલી. પ્રશ્ન નંબર ઓગણીસ પણ આપણા સિલેબસમાંથી નીકળી ગયેલો ટોપિક છે. નર્મદાની ખીણમાંથી થોડા વર્ષો પૂર્વે કોના અશ્મિ પ્રાપ્ત થયા હતા? તો જવાબ છે ડાયનોસોર, માનવ અને કોરલના અશ્મિ નર્મદાની ખીણમાંથી થોડા વર્ષો પૂર્વે પ્રાપ્ત થયા હતા. પ્રશ્ન નંબર વીસ, કે ડબલ્યુ એચ એટલે કે કિલો વોટ આવર એ કઈ ભૌતિક રાશિનો એકમ છે? વિદ્યાર્થી મિત્રો, કિલો વોટ આવરની જગ્યાએ તમને યુનિટ શબ્દ પણ પૂછી શકે છે. કિલો વોટ આવર એ જ યુનિટ છે. તમારું વીજળીનું બિલ જે યુનિટમાં આવે છે એ યુનિટ જ કિલો વોટ આવર છે. તો આપણે જાણીએ છીએ કે કિલો વોટ આવર અથવા તો યુનિટ એ વિદ્યુત ઉર્જાનો એકમ છે. પ્રશ્ન નંબર એકવીસ આપણા સિલેબસનો ટોપિક નથી. ન્યુક્લિયર પાવર જનરેટરનો સૌથી મોટો ખતરો કયો છે? તો સૌથી મોટો ખતરો એનો છે રેડિયો એક્ટિવ કચરો. પ્રશ્ન નંબર બાવીસ, ટ્રેનોમાં વપરાતા પ્લાસ્ટિકના નિવર્તનીય કપ, જેને ઇંગ્લિશમાં કહેવાય છે ડિસ્પોઝેબલ કપ, એક વખત વાપરીને આપણે જે ફેંકી દઈએ છીએ તે, તો એનો ઉપયોગ ટાળવો જોઈએ અથવા તો બંધ કરવો જોઈએ, કારણ કે, તો આપણે એક વાક્યમાં એનું કારણનો જવાબ આપી દેવાનો છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે ભાગ એક જોયો હોય તો એમાં પણ સેમ આવો જ એક પ્રશ્ન પૂછેલો. તો એનું કારણ છે કે પ્લાસ્ટિક એ જૈવ વિઘટનીય પદાર્થ નથી, એટલા માટે તે પર્યાવરણને નુકસાન કરે છે, પ્રદૂષણ કરે છે. એટલા માટે આપણે ટ્રેનોમાં વપરાતા પ્લાસ્ટિકના ડિસ્પોઝેબલ કપનો ઉપયોગ બંધ કરવો જોઈએ.
વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર ત્રેવીસ એ જોડકા સ્વરૂપનો પ્રશ્ન છે. જોડકા જોડો એવી સૂચના છે. તો એમાં ડાબી બાજુ પર ઉર્જાના સ્ત્રોત છે અને જમણી બાજુ પર એ કયા પ્રકારની ઉર્જા છે તે આપણને આપવામાં આવેલું છે. વિદ્યાર્થી મિત્રો, આ જે બંને પ્રશ્નો છે એ અને બી ત્રેવીસના અંદર એ આપણા સિલેબસમાંથી નીકળી ગયેલા છે, છતાં પણ આપણે જાણવા માટે કે એમાં આપેલું છે ખનિજ તેલ, તો ખનિજ તેલ એ પુનઃ અપ્રાપ્ય ઉર્જા સ્ત્રોત કહેવાય, કારણ કે એક વખતે વપરાઈ જાય પછી એને ફરી બનતા લાખો કરોડો વર્ષોનો સમય લાગે છે, એટલા માટે એને પુનઃ અપ્રાપ્ય ઉર્જા સ્ત્રોત તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે જલ્દી તાત્કાલિક પ્રાપ્ત ન થાય એવો ઉર્જાનો સ્ત્રોત. બીમાં આપણને સમુદ્ર તાપીય ઉર્જા આપેલી છે, તો એનું સાચું જોડકું છે પુનઃ પ્રાપ્ય ઉર્જા સ્ત્રોત. પ્રશ્ન નંબર ચોવીસ ખૂબ સરસ મજાનો પ્રશ્ન પૂછ્યો છે કે આપણને ખોટી જોડ શોધવા કીધું છે. વિદ્યાર્થી મિત્રો, સાચી જોડ તો સૌ કોઈ પૂછે છે, પણ અહીંયા ખોટી જોડ શું છે આ એક બે ને ત્રણ ચારમાંથી? તો ત્રણ જોડ સાચી છે, ફક્ત એક જ ખોટી છે, અને એ ખોટી જોડ કઈ છે તે આપણે શોધીને બતાવવાનું છે. તો નંબર એકમાં આપણને આયોડિન આપેલું છે તત્વ, અને આયોડિન આપણા શરીરમાં થાઇરોઇડ ગ્રંથિ સાથે જોડાયેલું છે, તો એ સાચી જોડ છે. ત્યાર પછી નંબર બેમાં ઇન્સ્યુલિન આપેલું છે, તો ઇન્સ્યુલિન નામનું તત્વ એ આપણા શરીરમાં રુધિરની શર્કરાનું નિયમન કરે છે, તો આ પણ સાચી જોડ છે. નંબર ત્રણમાં પિટ્યુટરી ગ્રંથિ આપેલી છે, તો તે આપણા શરીરની સમતુલિત વૃદ્ધિ માટે જરૂરી સ્ત્રાવ પેદા કરે છે, તો આ પણ સાચી વાત છે, સાચી જોડ છે. અને નંબર ચારમાં અંડપિંડ. વિદ્યાર્થી મિત્રો, અંડપિંડ એ માદા પ્રજનન અંગ છે અને એની સામે આપેલું છે કે તે ચયાપચયની ક્રિયાનું નિયમન કરે છે, તો સાવ તદ્દન ખોટી વાત છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા ચોવીસમાં પ્રશ્નનો જે જવાબ છે કે ખોટી જોડ શોધો, તો જોડ નંબર ચાર એ ખોટી જોડ છે. અંડપિંડ એ ચયાપચયની ક્રિયાનું નિયમન કરતું નથી.
તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે જ વિજ્ઞાનની બોર્ડની પરીક્ષા માટેનો ભાગ બે અહીં સમાપ્ત થાય છે.